D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટની દુર્ઘટનાને લઈને વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા એક્શનમાં આવ્યા છે, ત્યારે ફાયર વિભાગ તથા પાલિકાના મુખ્ય અધિકારીઓ સાથે ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. દસ ટીમ બનાવવામાં આવી હતી. આ ટીમ જેમાં ફાયર, જીબી સાથે બેઠક કરી હતી. તેમાં ત્રણ દિવસ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને રિપોર્ટ અધિકારીઓને સોંપવામાં આવ્યા હતા. શહેરના મોલ, ગેમ ઝોન તથા ફાયરની એનઓસી, ફાયરના સાધનો છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. જે લોકોએ એનઓસી લીધી છે કે નહીં, જેમાં શહેરમાં સર્કસ, ગેમ ઝોનને બંધ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. સાથે જ તમામ લોકો ફાયરની તમામ બાબતોનું અમલીકરણ કરે તેવું સૂચન પણ કરવામાં આવ્યું હતું. આ તમામ વિષયને લઈને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નિવેદન આપ્યું હતું.
અધિકારીઓ જોડે બેસે ને સાહેબ વાતચીત કરે. ઓડિયો ઓકે છે ભાઈ બધા? હા, આપણે બંધ કરાયા અથવા સીલ કરાયા, whatever it is.
એક જ મિનિટ, આમ કર. અરે, ધ્યાને આવે તો કહેજો.
Yes, I will inform.
આવી ગયા છે, આવી ગયા છે બધા બધા આવી ગયા છે. વડોદરામાં જેટલા પણ ગેમિંગ ઝોન છે એની ડિટેલ ચકાસણી કરાઈ રહી છે, જેમાં અમારા ફાયરના અધિકારીઓ, એમજીવીસીએલ તરફથી એનું લોડ, ઇલેક્ટ્રિસિટીનું લોડ કેલ્ક્યુલેટ કરવા માટે અને એમના તરફથી ચકાસણી કરવા માટે એ અધિકારી, પોલીસ, મિકેનિકલ, સિવિલ એમ કરીને સમગ્ર રીતે ટીમની રચના કરવામાં આવી છે અને વિવિધ ગેમિંગ ઝોનોની ચકાસણી કાલે પૂર્ણ કરી છે. આ ચકાસણીના આધારે જે પણ ત્રુટિ ક્યાંક હશે તો અમે એમને નોટિસ આપશું અને એ જે પણ ત્રુટિ હશે એમની, એ નોટિસના આધારે એમને એ પૂર્તતા કરવાની રહેશે, ફરીથી એમનું એનઓસી લેવાનું રહેશે અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હમણાં નવ મે અને નવ મેના રોજ ફન બ્લાસ્ટમાં અમે ઇન્સ્પેક્શન કરેલું અને એમાં ત્રુટીઓ જણાઈ આવતા એમને અમે નવ મે બંધ કરાવ્યું અને જોડે જોડે સર્કસ પણ થોડા દિવસ પહેલાં, ત્રણેક દિવસ પહેલાં બંધ કરાયેલું છે. આ ઉપરાંત આતાપી વન્ડરલેન્ડ પણ ચાલે છે, એ પણ લગભગ ત્રણ ચાર મહિનાથી એ પણ બંધ છે. એટલે સમગ્ર રીતે જે ગેમિંગ ઝોન છે એની ચકાસણી કરવામાં આવી રહી છે અને જે પણ એમની ત્રુટિ હોય એની પૂર્તતા કરવા માટે અમે સૂચના આપી છે.
કોઈ સીલ કરાયા છે, ત્રુટિ દેખાય છે કે ભાઈ એમની પાસે સંસાધનો નથી અથવા બંધિયાર જગ્યાએ છે અથવા એમની પાસે કોઈ મોટી સંખ્યામાં પેટ્રોલ ડીઝલ છે કે મોટી સંખ્યામાં જે વીજળીની તેમને જરૂરત હોય, આ પ્રકારની બાબતો?
જે મેં કીધું છે, આપ કહો છો સીલ કરવાની બાબત, તો ફન બ્લાસ્ટ જે ચાલુ થવાનું હતું એમણે એક બે દિવસ ચાલુ કર્યું હતું, પણ એમાં ત્રુટિ જણાતા અમે ઇમિડિયેટલી નવ મેના રોજ જ બંધ કરાવી દીધેલું. એ જ રીતે સર્કસ પણ ચાલતું હતું, એ પણ બંધ કરાવી દીધું છે. એ પણ આ ઘટના બની એની પહેલાં બંધ કરાવેલું છે. આ ઘટના પછી જે પ્રિકોશનરી ભાગરૂપે જેટલા પણ ગેમિંગ ઝોન છે એની ચકાસણી ચાલુ છે અને બધી રીતે, મેં પહેલાં પણ કીધું પ્રમાણે, બધી જ રીતે electricity load, civil, mechanical, fire બધા પોઈન્ટ ઓફ વ્યૂથી એની ચકાસણી ચાલુ છે અને કોઈ પણ ક્ષતિ હશે તો એમને નોટિસ આપી એ પૂર્તતા કરવામાં આવશે અને ત્યાં સુધી એ સદંતર બંધ રહેશે.
એક સવાલ એ પણ છે, તક્ષશિલાની જે ઘટના સુરતમાં બની હતી, વડોદરાની અંદર અનેક હાઈરાઇઝ બિલ્ડિંગની ઉપર પતરા મારીને અલગથી જે બનાવવામાં આવ્યા છે.